તો બધાને ગુડ મોર્નિંગ. જો, અમે જઈએ છીએ ક્યાં? અક્ષરધામ અને ઇન્દોરા પાર્ક ફરવા માટે.
ગાડીઓ વિડીયો જોઈને રે.
હા, એમ તો કહું, હમણાં રહેવા દે.
હા, નહીં તો પછી પ્રોબ્લેમ આવીને અમે બી ધ્યાન આપણને મેં તો કઈ બી કર્યા કરું ભાઈ, ગાડીમાં બી.
પૂજ્ય મોટા સર્કલ આર્યું બારો હો ભાઈ.
ચાલ ભાગ. એ વિનય, તારા જેવું થયું પેલા જો પેલો ઊભો.
એ તો મને થાય જ બરોબર. આ વખતે તો આ પકડી લાવ્યો એટલે.
આ કયું સર્કલ છે? પૂજ્ય મોટા સર્કલ ઘ 6. અમે ઘ 6ના સર્કલે પહોંચી ગયા છીએ. હવે અમે ડાયરેક્ટ અહીંયાથી અક્ષરધામ કાં તો પછી પહેલાં ઇન્દ્રોડા જઈશું. એક દોસ્ત પાછળ આવે છે, એ બહુ લેટ થઈ ગયો છે. આ લોકો ધ્રુવ અને સમીર, આ દેખો, આ ગેમ ગેમ રમતો રમતો આવે છે. આ બંને જણા એક બાજુ બેસી રહેતા ને અમને ઠેઠ ત્યાંથી અમને અહીંયા સુધી ચલાવે, 5 કિલોમીટર ચલાવીને આ અમને અહીંયા બોલાવ્યા છે. એમને પગમાં દુખાતું હશે એટલે એ લોકો ચાલતા નહીં હોય. દેખો ભાઈ, આ છોકરો ગેમ રમવામાં ઠેઠ પાછળ રહી ગયો છે અને અમે બધા આગળ ચાલ્યા છીએ. ગેમમાં એટલો બધો બિઝી થઈ ગયો છે.
करूँ ये करूँ कि भाई। हाँ। तो हेलो गाइस, हम लोग आ चुके हैं कि क्या बोलते हैं, ट्रिप में,
ટ્રીપ में।
जिसका मंजिल अभी तक हमें पता नहीं है कहाँ जाना है, बस चले जा रहे।
बस चले जा रहे हैं, हमें पता नहीं हम कहाँ जा रहे हैं। और ये खेल रहा है गेम।
गेम खेल रहा हूँ, चल चल के।
चल चल के कैसे गेम खेलता है भाई तू? हमें तो नहीं आता।
अरे, मुझे भी नहीं आता, तुझे।
તો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ અક્ષરધામ. જો, અહીંયા ખાવાની વસ્તુઓ બધી મસ્ત મળી છે. અહીંયા બધી વસ્તુઓ અને જ્વેલરીઝ ને એ બધું સારું મળે છે આમ. અને આ છે અક્ષરધામ. જો, ત્યાં અંદર ફોન અલાઉ નથી, એટલા માટે હું અંદરનો એક્સપિરિયન્સ તમને બહાર આવીને કહીશ. ત્યાં સુધી બધાને બાય બાય. તો અમે અક્ષરધામમાંથી બહાર આવી ગયા છીએ. અંદર સરસ મસ્ત જોવા જેવું છે. અમે આવી ગયા છીએ ઇન્દોરા પાર્ક. યસ, જુઓ.
Indora nature park. તે અક્ષરધામમાં અંદરનું તમને વ્યૂ જોવા ના મળ્યો, કારણ કે તે ફોન અલાઉ નહોતું. પણ હું તમને કહી દઉં અંદર શું શું હશે. અંદર સ્વામિનારાયણની થોડી યાદો છે, એમના અમુક વસ્ત્રો, એમના
એ બ્લોગર Bhargav.
પીતાંબર ને એવું બધું હતું. પછી એમની માલા, પછી એમના પગરખા, એવું બધું હતું જોવા જેવું.
ચાલો કઈ જમવા ચાલો, એ જમવા પછી આવીશું.
હું તમને બતાવી ના શક્યો કારણ કે અંદર ફોન અલાઉ નહોતો એટલા માટે. અહીંયા
અમે બધા હવે જમવા જઈશું, એટલે આગળનો બ્લોગ પછીથી.
ફોન અલાઉ છે, અહીંયા ફોન અલાઉ છે. જો સરસ મજાનું જો એક્સિડન્ટ થયું લાગે છે. જો શું થયું લે?
પેલો કટ મારવા જેવું લાગે છે.
હા, ગાડીનું એક્સિડન્ટ થયું છે, ઠોકાઈ ગઈ છે, ફ્યુલ લીક થઈ ગયું,
ઓઇલ લીક થતું છે. એ જગ્યા ખાલી કરો ને આ બાજુ ગાડી. એ Bhargav પછાડી ગાડી આવવા દે પછાડી.
જગ્યા કરો, જગ્યા કરો, જવા દો.
નહીં નહીં, ગાડીમાં નુકસાન છે પણ ભારે.
બહુ વધારે નુકસાન છે.
આ ગાડી આ બાજુથી નીકળતી એવું લાગે મને. આ બાજુ ઊભી હે ને.
અરે ભાઈ, આ કટ મારવા ગયો લાગે છે, એટલે કટ મારવા ગયો છે એટલા માટે
હા, અલ્ટો રહ્યો ને, અલ્ટો કટ મારવા જાય. ક્યાં કટ મારવા? અલ્ટો રહ્યો ને, અલ્ટો કટ મારવા જાય. એટલે આ અહીંથી નીકળતી હે ને ગાડી. હા, આમ જતી હતી પેલા તૈયાર આવતા હતા.
ઓઇલ લીક થઈ ગયું છે અને અંદર એરબેગ ખુલી ગઈ છે.
આવું પેલું.
જો.